તો નમસ્કાર મિત્રો, Khedut Info YouTube ચેનલમાં આપ સૌ મિત્રોનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, આજે તારીખ વીસ સપ્ટેમ્બર બે હજાર પચીસ અને વાર થયો છે શનિવાર. જાણીશું કે મિત્રો આજે મોડી રાત્રિ દરમિયાન કયા વિસ્તારોની અંદર વરસાદની આગાહી છે, તેમજ આવતીકાલે એકવીસ તારીખ દરમિયાન કયા વિસ્તારોમાં વરસાદ જોવા મળવાનો છે. ખાસ કરીને મિત્રો તમને જણાવી દઈએ કે હવેથી ફરીથી વરસાદનો રાઉન્ડ જોવા મળ્યો છે. ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ તો અમુક વિસ્તારોની અંદર સારો એવો વરસાદ નોંધાઈ રહ્યો છે. આજે પણ મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર સારો એવો વરસાદ ખાબક્યો છે. તમને મિત્રો જણાવી દઈએ કે હવામાન વિભાગની આગાહી મુજબ વીસથી લઈને ચોવીસ તારીખ દરમિયાન એટલે કે પાંચ દિવસ દરમિયાન મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી છે. અમદાવાદમાં પણ ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. આજે મિત્રો વહેલી સવારથી જ શહેરની અંદર વરસાદી માહોલ જોવા મળ્યો છે, જ્યારે આજે બપોરે ફરી એક વખત શહેરમાં ધોધમાર વરસાદ પડ્યો છે. રિવરફ્રન્ટ પર ધોધમાર વરસાદના કારણે પાણી ભરાતા જોવા મળ્યા છે. વરસાદ પડતા ખેલૈયા અને ગરબા આયોજકો ચિંતામાં મુકાયા છે. હવામાન વિભાગ તરફથી પણ અમદાવાદ શહેરના સહિત રાજ્યના કેટલાક ભાગોની અંદર ગાજવીજ સાથે હળવાથી મધ્યમ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. નવરાત્રિ પહેલાં અમદાવાદમાં ધોધમાર વરસાદ વરસ્યો છે. શહેરના વિવિધ વિસ્તારોની અંદર મિત્રો કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો છે. વધુમાં જાણીએ તો મિત્રો રાજ્યમાં એક બાજુ નૈઋત્યનું ચોમાસાની વિદાયની પ્રક્રિયા શરૂ થતી જોવા મળી રહી છે, ત્યારે ફરી એક વખત રાજ્યના ઘણા વિસ્તારોની અંદર વરસાદ ખાબકતો જોવા પણ મળ્યો છે. અમદાવાદ સહિત ઘણા વિસ્તારોની અંદર લાંબા સમયના વિરામ બાદ મિત્રો મેઘરાજાએ પધારામણી કરતી જોવા મળી છે. કડાકા ભડાકા સાથે વરસાદ નોંધાયો છે. હવામાન વિભાગે આગામી સાત દિવસ માટે આગાહી પણ કરી છે, જેમાં આગામી સાત દિવસ વરસાદની આગાહી આપવામાં આવી છે. આ સાથે આગામી ત્રણ દિવસ દરમિયાન થંડરસ્ટોર્મ એક્ટિવિટી પણ જોવા મળવાની છે, એટલે કે ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો બીજી બાજુ આજે શનિવારે સુરત અને ભરૂચમાં પણ ભારે વરસાદની આગાહી છે. અન્ય વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદ જોવા મળવાનો છે. અત્યારે હાલ મિત્રો તમે જોઈ શકો છો કે વિન્ડી એપ્લિકેશનના વેધર પ્રમાણે ઘણા ભાગોની અંદર મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. અમદાવાદ, વડોદરા લાગુના વિસ્તારો છે, જૂનાગઢ, દક્ષિણ ગુજરાતના લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી છે. આજે મોડી રાત્રિ દરમિયાન પણ મિત્રો ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી રહેલી છે. જેમાં મિત્રો સૌરાષ્ટ્રના વિસ્તારો ઉપર એક નજર કરીએ તો બોટાદ લાગુના વિસ્તારો છે, ચોટીલા, રાજકોટ, ગોંડલ, જસદણ, જૂનાગઢ તેમજ અમરેલી તેના આસપાસના વિસ્તારો છે, ભાવનગર તેના આસપાસના વિસ્તારોની અંદર પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. સાથે સાથે દક્ષિણ ગુજરાતના અમુક વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી છે.
જેમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો અંકલેશ્વર લાગુના વિસ્તારો છે, કોસંબા લાગુના વિસ્તારો છે, તેના આસપાસના વિસ્તારો છે, આ તમામ એવા ભાગો છે જ્યાં મિત્રો મોડી રાત્રિ દરમિયાન પણ વરસાદ ખાબકી શકે છે. ઉમરપાડા લાગુના જે વિસ્તારો છે તેમાં પણ રાત્રિ દરમિયાન વરસાદની આગાહી છે. તો વડોદરા લાગુના વિસ્તારો, તેના આસપાસના જે વિસ્તારો છે તેમાં પણ સામાન્યથી મધ્યમ વરસાદ ખાબકી શકે છે. બાકી મિત્રો વધુમાં વિસ્તારો ઉપર એક નજર કરીએ તો મહેમદાવાદ લાગુના જે વિસ્તારો છે તેમાં પણ રાત્રિ દરમિયાન વરસાદ જોવા મળી શકે છે. મહેમદાવાદ, ખેડા તેમજ તેના આસપાસના વિસ્તારો છે, નડિયાદ, સુનાવ લાગુના વિસ્તારો, કાસરોડ લાગુના વિસ્તારો છે, સાથે સાથે અલીના, મહુધા, કઠલાલ લાગુના વિસ્તારો, તેના આસપાસના ગ્રામ્ય પંથકો, લસુંદરા લાગુના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી છે. તો બીજી તરફ મિત્રો વાત કરીએ તો ઠાસરા લાગુના વિસ્તારો છે, ડાકોર તેમજ ઉમરેઠ, પણસોરા, ચકલાસી લાગુના જે વિસ્તારો છે તેમાં પણ આજે મિત્રો મોડી રાત્રિ દરમિયાન સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. સાથે સાથે લસુંદરા છે, કપડવંજ તેના આસપાસના ગામડાઓ છે, વીરપુર, લુણાવાડા તેના આસપાસના ગ્રામ્ય પંથકો, સાથે સાથે વધુમાં જાણીએ તો બાયડ લાગુના વિસ્તારો છે, ડેમઈ, ધનસુરા લાગુના વિસ્તારો તેમજ ડેગામ, ગાંધીનગર લાગુના વિસ્તારો છે, તલોદ લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો મોડી રાત્રિ દરમિયાન વરસાદની આગાહી છે. સાથે સાથે માણસા લાગુના વિસ્તારો છે, પ્રાંતિજ, હિંમતનગર લાગુના જે વિસ્તારો છે તેમાં પણ રાત્રિ દરમિયાન મિત્રો વરસાદ ખાબકી શકે છે. ખેડબ્રહ્મા, ઈડર લાગુના વિસ્તારો છે, વડનગર તેમજ મહેસાણા લાગુના વિસ્તારો છે, આ ભાગોની અંદર પણ મોડી રાત્રિ દરમિયાન મિત્રો વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ આ તમામ ભાગોની અંદર આજે મિત્રો મોડી રાત્રિ દરમિયાન પણ વરસાદનું જોર યથાવત જોવા મળી શકે છે. એકવીસ તારીખ દરમિયાન વહેલી સવારે પણ અમુક વિસ્તારોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી છે. સાથે સાથે બપોરના સમયગાળા દરમિયાન પણ ઘણા ભાગોની અંદર સામાન્યથી મધ્યમ વરસાદની આગાહી આપવામાં આવી રહી છે. જે વેધર મોડલ દ્વારા દર્શાવવામાં આવ્યું છે તે મુજબ દક્ષિણ ગુજરાતના વિસ્તારો છે તેમાં પણ વરસાદની આગાહી છે. તો સૌરાષ્ટ્રના આ તમામ ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. મધ્ય ગુજરાત લાગુના જે વિસ્તારો છે તેમાં પણ વરસાદની આગાહી છે. જેમાં સૌપ્રથમ મિત્રો સુરત લાગુના જે વિસ્તારો છે તેના ઉપર એક નજર કરીએ. આવતીકાલે સુરત લાગુના જે વિસ્તારો છે તેમાં વરસાદની આગાહી છે. બારડોલી, વ્યારા લાગુના વિસ્તારો, નવાપુર, ઉમરપાડા, ડેડિયાપાડા, ખાપર લાગુના વિસ્તારો છે, વાંકલ, કોસંબા લાગુના વિસ્તારો, નંદુબાર, તરોડ લાગુના વિસ્તારો છે તેમાં મિત્રો આવતીકાલે વરસાદની આગાહી રહેલી છે. સાથે સાથે નવસારી લાગુના જે વિસ્તારો છે, બીલીમોરા, વાસંદા, આહવા લાગુના વિસ્તારો, આ તમામ ભાગોની અંદર આવતીકાલે પણ વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વાપી લાગુના વિસ્તારો છે, ખાડોલી, કપરાડા લાગુના વિસ્તારો, અબોસી લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો આવતીકાલે વરસાદ જોવા મળી શકે છે. અમુક વિસ્તારોની અંદર મેઘરાજા મિત્રો પવન સાથે વરસી શકે છે. સાથે સાથે તેના આસપાસના વિસ્તારોની અંદર પણ વરસાદની આગાહી છે. હવે દક્ષિણ ગુજરાતના ઉપરના વિસ્તારો ઉપર એક નજર કરીએ તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે.
આવતીકાલે તમે જોઈ શકો છો કે જંબુસર લાગુના વિસ્તારો છે, કરજણ, શિનોર લાગુના વિસ્તારો, ડભોઈ ગામડી લાગુના વિસ્તારો, વડોદરા, બોડેલી, ચાંપાનેર લાગુના વિસ્તારો, છોટાઉદેપુર લાગુના વિસ્તારો છે, તંખલા લાગુના વિસ્તારો છે, ચાણોદ લાગુના વિસ્તારો છે. આ ભાગોની અંદર પણ મિત્રો વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. સાથે સાથે વધુમાં જાણીએ તો ખંભાત લાગુના જે વિસ્તારો છે તેમાં પણ આવતીકાલે વરસાદની શક્યતાઓ છે. તારાપુર, પેટલાદ, બોરસદ લાગુના વિસ્તારો, અમરોલ લાગુના વિસ્તારો છે, સાથે સાથે વલવોડ લાગુના વિસ્તારો છે તેમાં પણ આવતીકાલે વરસાદની શક્યતાઓ છે. આવતીકાલે ઘણા ભાગોની અંદર મિત્રો ગાજવીજ સાથે વરસાદની આગાહી કરવામાં આવી રહી છે. તો મધ્ય ગુજરાત લાગુના વિસ્તારોની અંદર પણ મિત્રો વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. જેમાં અમદાવાદ લાગુના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. મહેમદાવાદ, ધોળકા, નળ સરોવર, લીંબડી, તારાપુર, આણંદ, ડાકોર લાગુના વિસ્તારો, કપડવંજ, કઠલાલ તેના આસપાસના ગામડાઓ છે, નડિયાદ લાગુના વિસ્તારો છે, બાલાસિનોર લાગુના વિસ્તારો છે. આ ભાગોની અંદર પણ આવતીકાલે વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. ડાકોર લાગુના વિસ્તારો છે, ઉમરેઠ, પણસોરા લાગુના વિસ્તારો તેમાં પણ મિત્રો વરસાદ જોવા મળી શકે છે. સાથે સાથે બાયડ ડેમઈ લાગુના વિસ્તારો છે, મોડાસા, માંડલી લાગુના વિસ્તારો છે, માલપુર લાગુના વિસ્તારો છે. આ ભાગોની અંદર પણ આવતીકાલે મિત્રો વરસાદ જોવા મળવાનો છે. હવે વાત કરીશું કે સૌરાષ્ટ્રના કયા વિસ્તારોની અંદર આવતીકાલે વરસાદની શક્યતાઓ છે. જેમાં સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ આવતીકાલે વરસાદનું જોર યથાવત જોવા મળવાનું છે. ભાણવડ લાગુના વિસ્તારો છે, ખાંભલિયા, લાલપુર, જામનગર, કાલાવાડ, રાજકોટ, વેરાવળ તેમજ તેના આસપાસના વિસ્તારો છે તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. સાથે સાથે ગોંડલ, જેતપુર લાગુના વિસ્તારો છે, ઉપલેટા, કુતિયાણા, જુનાગઢ, સાથે સાથે બગસરા, અમરેલી, બાબરા, જસદણ આ તમામ ભાગોની અંદર મિત્રો આવતીકાલે પણ વરસાદની શક્યતાઓ છે. મહુવા, રાજુલા લાગુના વિસ્તારો છે, ઉના, કોડીનાર, તુલસીશામ, વિસાવદર, ધારી લાગુના જે વિસ્તારો છે, દરિયાકાંઠાના વિસ્તારો તેમાં પણ વરસાદની શક્યતાઓ છે. કચ્છ લાગુના વિસ્તારોની અંદર મિત્રો વરસાદની શક્યતાઓ નહિવત જણાઈ રહી છે. તો ઉદયપુર લાગુના વિસ્તારો છે તેમાં પણ મિત્રો વરસાદની શક્યતાઓ જોવા મળવાની છે. આબુ રોડ લાગુના વિસ્તારો છે, ખેડબ્રહ્મા લાગુના વિસ્તારોની અંદર પણ આવતીકાલે વરસાદની શક્યતાઓ છે. આગામી દિવસોની અંદર પણ મિત્રો બંગાળની ખાડીની અંદર વરસાદની સિસ્ટમ આકાર પામીને ગુજરાત તરફ આવતી જોવા મળી રહી છે, જેના લઈને આ વરસાદની સિસ્ટમના કારણે ગુજરાતના ઘણા ભાગોની અંદર આગામી દિવસોની અંદર તમે જોઈ શકો છો કે ઘણા ભાગોની અંદર ભારેથી અતિભારે વરસાદની શક્યતાઓ રહેલી છે. દક્ષિણ ગુજરાત લાગુના વિસ્તારો છે, મધ્ય ગુજરાત, વડોદરા લાગુના વિસ્તારો છે તેમાં મિત્રો ઘણા ભાગોની અંદર ભારે વરસાદની શક્યતાઓ છે. સૌરાષ્ટ્રના ઘણા ભાગોની અંદર પણ મિત્રો મેઘરાજા તોફાની બેટિંગ કરતા આગામી દિવસોની અંદર જોવા મળવાના છે. કચ્છના ઉપરના ભાગોની અંદર પણ મિત્રો વરસાદ જોવા મળવાનો છે. તો આગામી દિવસો માટે પણ ગુજરાતવાસીઓ ફરી એકવાર થઈ જાય સાવધાન. બંગાળની ખાડીની અંદર વરસાદની સિસ્ટમ બનશે, ગુજરાત ઉપર આવશે અને ગુજરાતના ઘણા ભાગોની અંદર ફરીથી મેઘરાજા તોફાની બેટિંગ કરતા જોવા મળવાના છે.